નમસ્કાર મિત્રો, હવે ગુજરાતમાં વરસાદ ભૂકા બોલાવશે. આજે મિત્રો હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં ભારે માવઠું પડવાનું છે. આજે મિત્રો આપણે આ વિડીયોમાં ગુજરાતમાં હવે ઠંડી કેવી પડશે, પવન કેવો ફૂંકાશે અને મિત્રો માવઠું ક્યારે આવશે અને કયા વિસ્તારોમાં અતિભારે વરસાદ જોવા મળશે તે દરેક સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. મિત્રો વિડીયો શરૂ કરીએ એ પહેલાં જો હજુ તમે અમારા આ વિડીયોને તમારી એક લાઇક નથી કરી તો જરૂરથી કરી દેજો અને અમારી આ હવામાન ખાતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. હાલ મિત્રો સૌરાષ્ટ્રના પંથકોમાં ભારે વરસાદી vavazodu સક્રિય જોવા મળી રહ્યું છે, જેના કારણે મિત્રો આજે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી બેથી ત્રણ દિવસમાં સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં સારો એવો માવઠાનો વરસાદ પડી શકે છે. અત્યારે મિત્રો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં એકસો ને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે આજે મિત્રો હવામાન વિભાગે દરિયાકાંઠાના વિસ્તારોમાં રેડ એલર્ટ મૂકવામાં આવ્યું છે. તમે પણ મિત્રો આ દરિયાના નજીકના વિસ્તારોમાં રહેતા હોવ તો સાવધાન થઈ જજો. ત્યાર પછી મિત્રો આજે હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં હવે ઠંડીમાં ભારે વધારો થશે અને મિત્રો જાન્યુઆરી મહિનાના અંતમાં ઠંડી ભૂકા બોલાવશે. અત્યારે મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે ઠંડી જોવા મળી રહી છે, જે છેલ્લા ત્રણ વર્ષમાં સૌથી વધારે જોવા મળી રહી છે. હાલ મિત્રો અમરેલી, રાજકોટ, જુનાગઢ અને મિત્રો ભાવનગર નજીકમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે, કારણ કે મિત્રો આ વિસ્તારો દરિયાથી ખૂબ નજીક છે અને અત્યારે મિત્રો દરિયામાં ભારે તોફાન પણ જોવા મળી રહ્યું છે, જેના કારણે મિત્રો આ જિલ્લાઓમાં vavazodu ભૂકા બોલાવશે. મિત્રો અંબાલાલ પટેલની આગાહી મુજબ હવે મિત્રો સૌરાષ્ટ્રમાં વરસાદ ભૂકા બોલાવશે. હાલ મિત્રો તમે અહીં ગુજરાતની આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદી એલર્ટ મૂકવામાં આવ્યું છે તે જોઈ શકો છો. આ વિસ્તારોમાં મિત્રો અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે, જે આગામી દિવસોમાં ઠંડા પવન સાથે ગુજરાત નજીક આવશે અને ગુજરાતમાં પણ ભારે વરસાદ લાવશે, જેના કારણે મિત્રો હવે ગુજરાતમાં પણ ભારે ઠંડી સાથે માવઠું પડશે. અત્યારે મિત્રો ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા પડી રહી છે, જેના કારણે ઉત્તર બાજુથી ભારે ઠંડા પવનો ગુજરાતમાં ફૂંકાઈ રહ્યા છે, જે ભારે વરસાદી માવઠું લાવી શકે છે. મિત્રો ગઈકાલે કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં વહેલી સવારે હળવું માવઠું જોવા મળ્યું હતું, જે મિત્રો વરસાદની શરૂઆત થવાના સંકેત આપે છે. હાલ મિત્રો સૌરાષ્ટ્રના રાજકોટ પંથકમાં હળવું vavazodu જોવા મળી રહ્યું છે, જેના કારણે મિત્રો રાજકોટ આજુબાજુના વિસ્તારોમાં પણ આગામી દિવસોમાં તોફાની પવન અને ભારે ઠંડી વચ્ચે હળવું માવઠું પડી શકે છે. મિત્રો આ ભારે માવઠાના કારણે હવામાન વિભાગે ખેડૂતોને ખાસ સાવધાન રહેવા વિનંતી કરવામાં આવી છે.
હાલ મિત્રો તમે વેધર એપ્લિકેશનમાં જોઈ શકો છો કે મધ્ય ભારતમાં એક મોટું વરસાદી vavazodu જોવા મળી રહ્યું છે, જેના કારણે મિત્રો હવે સમગ્ર ભારતમાં અને ગુજરાતમાં પણ સો ટકા માવઠું આવવાની સંભાવના છે. મિત્રો, જો આ vavazodu ગુજરાતમાંથી પસાર થશે તો ગુજરાતમાં વરસાદ અને પવન ભૂકા બોલાવશે. મિત્રો, આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષનો વરસાદનો રેકોર્ડ તૂટી શકે છે, કારણ કે મિત્રો ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષમાં જેટલો વરસાદ પડ્યો છે તેના કરતાં પણ આ વર્ષે વરસાદે ભૂકા બોલાવ્યા છે. મિત્રો, હવામાન વિભાગે આગામી એક અઠવાડિયા સુધી ગુજરાતના સમગ્ર ખેડૂતોને અને સામાન્ય લોકોને સાવધાન રહેવા અને વરસાદ આવે ત્યારે ઘરની બહાર ન નીકળવાની ચેતવણી આપી છે. હાલ મિત્રો ગુજરાતની પશ્ચિમ બાજુએ દરિયામાં પણ ભારે વરસાદી તોફાન જોવા મળી રહ્યું છે, જે ભારે પવન સાથે આગળ વધીને ગુજરાત સાથે ટકરાઈ શકે છે, જેના કારણે મિત્રો લોકોને સાવધાન કરવામાં આવ્યા છે. આજે મિત્રો હવામાન વિભાગ મધ્ય ભારતમાં જોવા મળતું મોટું વાવાઝોડા ઉપર નજર રાખી રહ્યું છે, જે મિત્રો આગામી દિવસોમાં કઈ દિશા તરફ આગળ વધશે તેની સંપૂર્ણ માહિતી તમને અમારી આ યુટ્યુબ ચેનલ પર મળી જશે. તો મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, ત્યાર પછી આજે હવામાન વિભાગે માવઠાને લઈને એક નવી આગાહી કરી છે, તેના ઉપર એક નજર કરીએ તો મિત્રો ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર મોટો ફેરફાર થવાની સંભાવના છે. મિત્રો, રાજ્યમાં અત્યારે ઠંડીમાં ઘટાડો થતાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે મિત્રો હવામાન નિષ્ણાંતોએ આગામી અઠવાડિયામાં કમોસમી વરસાદ એટલે કે માવઠાની આશંકા વ્યક્ત કરી છે. ખાસ કરીને મિત્રો ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડવાની સંભાવનાને લઈને રવિ પાકો અને અને મિત્રો કેસર કેરીને લઈને ખેડૂતોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. બાવીસથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન વાતાવરણ પલટાશે અને મિત્રો માવઠું થવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યાર પછી મિત્રો કોલ્ડ વેવની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ મિત્રો પશ્ચિમી વાવાઝોડાને કારણે રવિ પાકો અને કેરીને પણ જોખમ ઊભું કરી શકે તેવી શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર બાવીસ જાન્યુઆરી પછી પશ્ચિમી vavazodu સક્રિય થવાને કારણે રાજ્યના વાતાવરણમાં નોંધપાત્ર ફેરફાર થશે. સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશરની સંયુક્ત અસરને કારણે પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છમાં કમોસમી માવઠું પડી શકે છે. આ સિવાય મિત્રો સાબરકાંઠા અને મહેસાણા સહિત ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના છે. અમદાવાદ અને ગાંધીનગરના આકાશમાં પણ વાદળો ઘેરાશે અને ઠંડા પવનો ફૂંકાશે. મિત્રો, હવામાન નિષ્ણાંતોના મતે ત્રેવીસથી ચોવીસ જાન્યુઆરીએ માવઠાની અસર સૌથી વધુ જોવા મળશે. મિત્રો, આ વરસાદી સિસ્ટમ દૂર થયા બાદ આકાશ સાફ થવાની સાથે જ રાજ્યમાં કોલ્ડ વેવની એટલે કે તીવ્ર ઠંડીનું મોજું ફરી વળશે. ફેબ્રુઆરીની શરૂઆતમાં કડકડતી થીજવતી ઠંડી પડવાની શક્યતા છે. આ સમયગાળા દરમિયાન વલસાડ સહિત દક્ષિણ ગુજરાતમાં પણ ભારે ઠંડીનું જોર વધી જશે.
ઉત્તર ભારતમાં હિમવર્ષાને કારણે ગુજરાતમાં પવનની ગતિમાં પણ વધારો જોવા મળશે. મિત્રો, અમદાવાદ હવામાન કેન્દ્રના વૈજ્ઞાનિકના જણાવ્યા અનુસાર આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં હવામાન સૂકું રહેશે. આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન તાપમાનમાં બેથી ચાર ડિગ્રીનો વધારો થઈ શકે છે. જોકે મિત્રો, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. છેલ્લા ચોવીસ કલાકમાં અમરેલીમાં બાર ડિગ્રી સાથે મિત્રો છેલ્લા ચોવીસ કલાકમાં અમરેલી બાર ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર નોંધાયું હતું, જ્યારે નલિયામાં મિત્રો તેર પોઈન્ટ બે ડિગ્રી અને અમદાવાદમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તો આભાર મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્વના હવામાન સમાચાર વિશે વાત કરી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.